જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? બધા મજામાં છો ને? ઘણા લાંબા સમયથી આપણે વિડીયો યુટ્યુબ પર નથી મૂક્યો, તો ઘણા લોકો વિડીયોનો વેઇટ કરતા હશે, તો તેની માટે માફી માંગુ છું. હવે આજના વિડીયોમાં આપણે એ વાત કરવાના છે કે જે લોકોના સ્નેહી સ્વજન, જે લોકોના બાળકો યુકેમાં રહે છે, તો શું તે લોકો તેમને મળવા યુકે આવી શકે છે? તો જરૂરથી મિત્રો આવી શકે છે. તેની માટે થોડાક ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તો એ ડોક્યુમેન્ટ કયા છે તે આપણે આ વિડીયોમાં જોઈશું. જેના બાળકો, જેનો કે કોઈનો દીકરો, કોઈની દીકરી, કોઈનો હસબન્ડ, કોઈની વાઈફ જો યુકેમાં રહે છે, તો એ લોકોને કયા ડોક્યુમેન્ટ લાગશે અને તમારે ઇન્ડિયાથી કયા ડોક્યુમેન્ટ લગાવવા પડશે. અને આ બધા ડોક્યુમેન્ટ તમારે વીએફએસમાં સબમિટ કરવા પડે છે. ત્યાર પછી મિનિમમ 15 વર્કિંગ દિવસનો તમારે વેઇટ કરવો પડે છે. ત્યાર પછી તમને વિઝાનું ડિસિઝન મળે છે. હવે જે લોકો યુકે આવવા માગે છે તે લોકો આ વિડીયોને ચોક્કસથી અંત સુધી જોજો. લાસ્ટમાં તમને હું એક એવી ટ્રીક બતાવીશ કે જેથી તમારા વિઝા 100% તમે મેળવી શકો. યુકેના વિઝા કુલ ચાર રીતે એપ્લાય કરી શકાય છે. ફર્સ્ટ છે 6 મહિનાના વિઝા, પછી આવે છે 2 વર્ષના વિઝા, પછી 5 વર્ષના વિઝા અને 10 વર્ષના વિઝા. હવે આ દરેક વિઝા જે છે એ સ્ટાન્ડર્ડ ટુરિસ્ટ વિઝા તરીકે મેળવવામાં આવે છે અને દરેક વિઝા માટે તમારે મિનિમમ તમે 6 મહિના યુકેમાં તમે રોકાઈ શકો છો, પછી તમારે પાછું હોમ કન્ટ્રી જવું પડે છે. કોઈ પણ યુકેના વિઝા એપ્લાય કરે છે ને, તો એમની માટે હું સજેશન કરીશ, ફર્સ્ટ ટાઈમ એ વિઝા એપ્લાય કરતું હોય તો એ લોકો સૌ પ્રથમ 6 મહિનાના જ વિઝા એપ્લાય કરે. કારણ કે જો તમે પહેલાં કોઈ દિવસ કોઈ કન્ટ્રીમાં ટ્રાવેલ નથી કર્યું અને તમે તમારા સ્નેહી સ્વજન, તમારા બાળકોને મળવા માટે આવો છો અને 10 વર્ષના ડાયરેક્ટ વિઝા એપ્લાય કરશો ને, તો કોન્સ્યુલર એવું જ વિચારશે કે તમારા પોતાના બાળક માટે તો 2 વર્ષના જ વિઝા છે, જે સ્ટુડન્ટ વિઝા છે યા તો વર્ક પરમિટ વિઝા છે, અને તમે 10 વર્ષના વિઝા કેમ માગો છો? તો ફર્સ્ટ ટાઈમ તમારે જ્યારે બી વિઝા એપ્લાય કરો તો 6 મહિનાના વિઝા એપ્લાય કરવા જરૂરી છે. જ્યારે તમને ફર્સ્ટ ટાઈમ 6 મહિનાના વિઝા મળી જાય, ત્યાર પછી તમે જ્યારે ઇન્ડિયા પાછા જાઓ અને પછી તમારા એ વિઝા પૂરા થઈ જાય અને નવેસરથી તમારે જો યુકે આવવું હોય તો ત્યારે તમારે 2 વર્ષના યા તો 5 વર્ષના વિઝા તમે એપ્લાય કરી શકો છો. ડાયરેક્ટ તમે 10 વર્ષના વિઝા એપ્લાય કરવાની ભૂલ ના કરી બેસો. શરૂઆત કરીએ કે ઇન્ડિયાથી જે માણસ યુકે આવવા માગે છે તેમના પ્રથમ કયા કયા ડોક્યુમેન્ટ લાગશે. તો પહેલો તો તમારો પાસપોર્ટ, જે મિનિમમ 6 મહિનાની વેલિડિટી તમારા પાસપોર્ટની હોવી જોઈએ. ત્યાર પછી લાગશે તમારું કવરિંગ લેટર. એ કવરિંગ લેટરમાં તમારું ઇન્ટ્રોડક્શન હશે, તમારો પાસપોર્ટ નંબર, ત્યાર પછી તમે શું કરો છો, તમે કેમ યુકે આવવા માગો છો અને આ રીતની વિગત હશે, જે એક જ પેજમાં હોવો જોઈએ. બીજા નંબરમાં આવશે તમારી આઇટનરી. આઇટનરી માટે તમારે જેટલા દિવસ યુકેમાં રહેવાના છો, ક્યાં ક્યાં ફરવાના છો તેની વિગતવાર ડે વાઇઝ તમારે એની અંદર માહિતી આપવાની રહેશે કે ભાઈ ફર્સ્ટ ડે હું આ જગ્યાએ ફરીશ, સેકન્ડ ડે આ જગ્યાએ ફરીશ, થર્ડ ડે આ જગ્યાએ ફરીશ. જેટલા બી દિવસ તમારે યુકેમાં રહેવાનું છે એટલા દિવસની તમારે ત્યાં વિગત આપવી પડશે. જે ફેમિલી મેમ્બરને તમે મળવા આવો છો યુકે ટુરિસ્ટ વિઝા પર, તો તમે એવું ના વિચારી લેતા કે અમે 6 મહિના રોકાઈશું જ. તમારે વિઝા મેળવવા હોય તો તમારે ત્યાં 10થી 12 દિવસનું ટ્રાવેલિંગ બતાવવું પડશે. વિઝા ભલે તમે 6 મહિનાના મળે, એ મલ્ટિપલ એન્ટ્રી હશે. તમે એક સાથે એક સમયે અગર 10થી 12 દિવસથી વધારાનું જો ટ્રાવેલિંગ બતાવીને વિઝા રિજેક્ટ થશે.
તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. અને લાસ્ટમાં પણ હું તમને એક એવી ટ્રીક બતાવવાનો છું અને શાની માટે એ ટ્રીક છે એ પણ હું તમને જણાવીશ. ત્રીજું ડોક્યુમેન્ટ આવશે તમારી અપોઇન્ટમેન્ટ લેટર. જ્યારે તમે વિઝા એપ્લિકેશન ફોર્મ ભરો છો ત્યારબાદ તમારે એપોઇન્ટમેન્ટ બુક કરવાની રહે છે વીએફએસની. વીએફએસમાં તમારે જવાનું હોય છે તમારી બાયોમેટ્રિક માટે અને ત્યાં તમારે ડોક્યુમેન્ટ બધા જે હોય છે એ ત્યાં વીએફએસ ઓફિસરને આપવાના હોય છે અને ત્યાં એ તમારા ડોક્યુમેન્ટ સ્કેન કરી અને તમામ ડોક્યુમેન્ટ તમને પાછા આપી દે છે. આ રહી તમારી વિઝા એપ્લિકેશન વીએફએસની પ્રોસેસ. હવે પછીની જે ડોક્યુમેન્ટ છે તે વસ્તુ ખાસ ધ્યાન રાખજો મિત્રો. પછીના ડોક્યુમેન્ટમાં આવશે તમારા ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ. ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડમાં તમારે જોબ કરતા હોય તો જોબની જે 3 મહિનાની સેલરી સ્લીપ છે, જો 6 મહિનાની મળતી હોય તો 6 મહિનાની લગાવી સારી રહેશે. તો 6 મહિનાની સેલરી સ્લીપ, તમારું IT return 3 વર્ષનું છેલ્લું, ત્યાર પછી તમારી જોબ પર તમે કઈ પોસ્ટ પર કામ કરો છો તેનો એક લેટર તમારે ત્યાં આપવો પડશે. કંપની તરફથી એનઓસી લેટર કે તમે આટલા દિવસ માટે ફરવા જાઓ છો તો તમને કોઈ કંપનીને કોઈ પ્રોબ્લેમ નથી અને આટલા દિવસ પછી તમે પાછા આવીને કંપની જોઈન કરી લેશો. જ્યાં પણ તમે કામ કરતા હોય, ચાહે સ્ટોરમાં કામ કરતા હોય, કંપનીમાં કામ કરતા હોય, કોઈ ઓફિસમાં કામ કરતા હોય, ગમે ત્યાં તમે કામ કરતા હોય તો ત્યાંથી તમારે આ રીતના એક એનઓસી લેટર લેવો પડશે. પછી આવશે તમારું 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ. UK ગવર્મેન્ટ જે બી વિઝા આપે છે તમને ટુરિસ્ટ વિઝા ફરવા માટે, એ મોસ્ટલી તમારું બેંક સ્ટેટમેન્ટ જોઈને જ વિઝા આપે છે. હવે UK તમે ફરવા આવો છો તો એવું તો નથી કે ભાઈ બેંક બેલેન્સમાં કશું જ તમારી પાસે છે નહીં અને તમે ફરવા આવો છો. તેથી અલગ બેંક બેલેન્સની જરૂર પડે છે, કારણ કે બેંક UK તમે ફરવા આવો છો તો એની માટે ખર્ચાની પણ જરૂર પડશે ને, તો એ ખર્ચો તમારે તમારા સેવિંગ એકાઉન્ટમાં બતાવવો પડશે. હવે સેવિંગ એકાઉન્ટમાં તમારે મિનિમમમાં મિનિમમ 6થી 7 લાખ રૂપિયા બેલેન્સ બતાવવું પડશે અને તે પણ બેલેન્સ તમારે મિનિમમ 1થી 2 મહિના જૂનું બતાવશો તો વધારે સારું રહેશે. ત્યાર પછી આવશે તમારા ફાઇનાન્શિયલ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ. સપોર્ટિંગ ડોક્યુમેન્ટમાં તમે કોઈ જગ્યાએ ઇન્વેસ્ટ કર્યું છે, તમારી પાસે એલઆઈસી પોલિસી છે, તમારી પાસે ગોલ્ડ છે, હાઉસ છે, તો ગોલ્ડની વેલ્યુએશન રિપોર્ટ, હાઉસની વેલ્યુએશન રિપોર્ટ, તમારા અધર ઇન્કમ, અધર ઇન્કમમાં તમે શેરમાં રોકાણ કર્યું છે તો એનું સર્ટિફિકેટ, પછી તમે મ્યુચ્યુઅલ ફંડ એસઆઈપી કરો છો તો એના સર્ટિફિકેટ, યા તો તમારી પીએફની જે પે સ્લીપ હોય છે તો એ પે સ્લીપો પણ તમે લગાવી શકો છો. અને સરેન્ડર વેલ્યુ પીએફનું જે સર્ટિફિકેટ આવે છે કે તમારું જોબ પૂરી થતાં તમને કેટલું પીએફ મળે એ પણ તમે લગાવી શકો છો. હવે આવા બધા ડોક્યુમેન્ટ સાથે જે પણ નોકરી કરે છે એ વ્યક્તિ લગાવી શકે છે. હવે જે બિઝનેસ કરે છે એમની માટે વાત કરીએ તો બિઝનેસ જે કરતું હોય એમણે કયા ફાઇનાન્શિયલ ડોક્યુમેન્ટ લગાવવા જોઈએ? તો ફર્સ્ટ ટાઈમ કે જે પણ બિઝનેસ કરતું હોય એની માટે આપણા ઇન્ડિયામાં કરંટ એકાઉન્ટ હોવું જરૂરી છે, બરાબર? તો કરંટ એકાઉન્ટનું 6 મહિનાનું સ્ટેટમેન્ટ, ત્યાર પછી તમારા સેવિંગ એકાઉન્ટનું 6 મહિનાનું સ્ટેટમેન્ટ. બંને વસ્તુ મિત્રો અલગ અલગ છે. કરંટ એકાઉન્ટ તમારા બિઝનેસ માટે છે, સેવિંગ એકાઉન્ટ તમારા પર્સનલ માટે છે. તો બંનેના 6 મહિનાના સ્ટેટમેન્ટ, તમારા બિઝનેસના જીએસટી સર્ટિફિકેટ્સ, તમારી છેલ્લા 3 વર્ષની આઈટીઆર, જો બિઝનેસ આઈટીઆર ફિલ કરતા હોય તો એની આઈટીઆર સર્ટિફિકેટ્સ તમારે જોઈશે. ત્યાર પછી તમારા પર્સનલ જો ઇન્કમ ટેક્સ ભરતા હોય તો તમારે પર્સનલનો ઇન્કમ ટેક્સના 3 વર્ષના રિપોર્ટ, આવશે તમારા ફાઇનાન્શિયલ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ, કે અધર તમારી પાસે કોઈ ઇન્કમ છે તો એમાંથી તમે કેટલું કમાવો છો, તો એના સર્ટિફિકેટ, જેમ કે એસઆઈપી કરતા હોય, શેર બજારમાં રોકાણ કરતા હોય કે બીજો કોઈ પણ ધંધો કરતા હોય, તમારી કોઈ રેન્ટલ ઇન્કમ આવતી હોય તો એનું એગ્રીમેન્ટ, આ બધી જ વસ્તુ. એલઆઈસી હોય તો એલઆઈસી સરેન્ડર વેલ્યુએશનનો રિપોર્ટ તમે લગાવી શકો છો. સાથે જો બિઝનેસ કરતા હોય તો તમે તમારા સીએ પાસેથી એક સીએ રિપોર્ટ પણ લઈ શકો છો. આ બધા ડોક્યુમેન્ટ તમારે તમારી પ્રોફાઇલમાં લગાવવાના રહેશે. હવે બીજા ડોક્યુમેન્ટ તમારે કયા કયા લગાવવા જોઈએ? યુકેમાં તમને જે ઇન્વાઇટ કરે છે, એને જેને તમે મળવા જાઓ છો એ પણ તમને ઇન્વાઇટ તો કરતું જ હશે કે ભાઈ, તમે યુકે આવશો તો ક્યાં રહેશો, તો એ રીતે તમારે એમનો પણ એક લેટર મેળવવાનો રહેશે. યુકેમાં જે રહેતું હોય એમનો લેટર તમારે એ રીતે મેળવવાનો રહેશે કે ભાઈ, મારું નામ આ છે, મારો પાસપોર્ટ નંબર આ છે, હું આટલા ટાઈમથી યુકેમાં રહું છું, હું સિટીઝન છું યા તો વોટ એવર જે પણ હોય એ ત્યાં મેન્શન કરવાનું રહેશે. અને ત્યાર પછીના બીજા પેરેગ્રાફમાં લખવાનું આવશે કે આ વ્યક્તિ જે છે તેમની સાથે મારું રિલેશન આ વસ્તુ રિલેશન છે અને એ અહીંયા યુકેમાં આટલા દિવસ માટે ફરવા આવે છે, તો તે મારા સાથે મારા ઘરે રહેશે યા તો એમની રહેવાની અને જમવા, મતલબ ફરવાની બધી જ જવાબદારી હું પોતે લઈશ અને આટલા દિવસ પછી એ પાછા ઇન્ડિયા પરત જશે. તો આ રીતનો એક એમનો લેટર, ત્યાર પછી એમનો પાસપોર્ટની કોપી, એમના વર્ક પરમિટની કોપી યા તો બીઆરપીની કોપી, એમનું જ્યાં જોબ કરતા હોય ત્યાંથી એક એનઓસી લેટર, કારણ કે એમને પણ રજા લેવી મેળવવી પડશે, યા તો ત્યાંથી એક ઓફિશિયલ લેટર કે આ વ્યક્તિ આ જગ્યાએ કામ કરે છે અને આટલા ટાઈમથી કામ કરે છે. એમના જે ટેક્સ પેપર હોય, ટેક્સ પેપર છેલ્લા 3 મહિનાના, તેમની સેલરી સ્લીપ 3 મહિનાની. તો આવા ડોક્યુમેન્ટ સાથે એ તમને ફાઇલ તૈયાર કરવામાં સપોર્ટ કરી શકે છે. હવે આટલા ડોક્યુમેન્ટ ભેગા કરી તમારે તમારી વીએફએસની એપોઇન્ટમેન્ટ બુક કરવાની રહેશે. એપ્લિકેશન ફોર્મ પહેલાં ભરવું પડશે. એપ્લિકેશન ફોર્મ ભર્યા પછી તમારે એપોઇન્ટમેન્ટ બુક કરવાની રહે છે અને ત્યાર પછી એપોઇન્ટમેન્ટના દિવસે તમારે આ બધા જ ડોક્યુમેન્ટ લઈ અને વીએફએસમાં જવાનું રહે છે અને ત્યાં તમારે એ ડોક્યુમેન્ટ જે છે એ સબમિટ કરવાના છે, મતલબ કે સ્કેન કરવાના છે અને ત્યાર પછી તમારે 15 વર્કિંગ દિવસનું વેઇટ કરવાનું રહેશે તમારા વિઝા ડિસિઝન માટે. તો આ રીતે તમે તમારા સ્નેહી સ્વજનને યુકે મળવા આવવા માટે વિઝા મેળવી શકો છો મિત્રો. અને યુકે અગર તમે આવો છો, જે મેં તમને કહ્યું હતું પહેલાં કે તમે 10થી 12 દિવસની ટ્રીપ બુક કરજો, જેથી કરીને એ ટ્રીપ જેન્યુઅન લાગે. એવું ના માનતા કે કોઈ પણ મિત્રો કે ભાઈ, હું 6 મહિનાના વિઝા મળે છે તો હું 4થી 5 મહિના ત્યાં રહીશ અને વિઝા એપ્લિકેશનમાં પણ હું તમે બતાવશો જે સ્ટે બતાવવાનો આવે છે એ પણ તમે 3થી 4 મહિનાનો બતાવશો, એવું બિલકુલ ના કરતા મિત્રો. ત્યાં આગળ તમારે માત્ર 10થી 12 દિવસનો સ્ટે બતાવવાનો છે. પછી ભલે તમે 3થી 4 મહિના રોકાઓ, પણ વિઝા એપ્લિકેશનમાં તમારે જે સ્ટે પીરિયડ બતાવવાનો છે એ 10થી 12 જ દિવસ બતાવવાનો છે. જો તમે એનાથી વધારે સ્ટે પીરિયડ બતાવ્યો તો તમારા વિઝા રિજેક્ટ થવાના જ છે મિત્રો. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. યુકે જે મિત્રો આવવા માંગતા હોય એમને કોઈ કોમેન્ટ યા કન્સર્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં બતાવી શકો છો. સાથે મારું ઇન્સ્ટાગ્રામ આઈડી અહીંયા તમને શો થાય છે, તો ત્યાં પણ તમે મને ફોલો કરી ત્યાં પણ તમારે કોઈ માહિતી જોઈતી હોય તો ત્યાં તમે મને કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ઇન્ફોર્મેશન કેવી લાગી તેની વિશે જરૂરથી જાણ કરજો અને વિડીયો ઇન્ફોર્મેશન ગમી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, મિત્ર, ફ્રેન્ડ, ફેમિલી સાથે શેર પણ જરૂરથી કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે બેલ આઇકન નોટિફિકેશનને ઓલ પર સેટ કરજો, જેથી આવી આવનારી ઇન્ફોર્મેટિવ વિડીયોની ઇન્ફોર્મેશન તમારી પાસે જલ્દીથી જલ્દી મળે. મિત્રો, મળીએ નવા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.